સ્માર્ટ સિટી વડોદરાના સ્મશાનોમાં ખાનગીકરણનું ભૂત ફરી ધૂણ્યું. મૃતકોની અંતિમક્રિયા માટે વલખા મારતા જોવા મળ્યા. સ્માર્ટ સિટી વડોદરામાં સ્મશાનોના ખાનગીકરણનું ભૂત ફરી એકવાર ધૂણ્યું છે. મૃતકના પરિવારજનોને પાલિકાનો કડવો અનુભવ થયો છે. મૃતકની અંતિમ ક્રિયા માટે પરિવારજનો વલખા મારતા જોવા મળ્યા હતા. કર્મચારીઓના અભાવે અંત્યેષ્ટિ કરવામાં આવેલા મૃતકના પરિવારજનોને મુશ્કેલીમાં મુકાયા હતા. લાકડા, છાણા સહિતની સામગ્રી લાવી જાતે ચિતા તૈયાર કરવાની ફરજ પરિવારજનોને પડી હતી. 31 સ્મશાનોનું સંચાલન પાલિકા દ્વારા ખાનગી સંસ્થાઓને સોંપાતા લોકોને હાલાકી ભોગવાનો વારો આવ્યો છે.
ત્યારે ઉઠીએ ત્યારથી જાતે જ અમે ચિતા ગોઠવી. પબ્લિકને પણ એટલી બધી તકલીફ ને પરેશાની છે એ જેને પોતાનો માણસ મરે ત્યારે એને ખબર પડે.
આ કોન્ટ્રાક્ટ પર આલ્યું લાગે જ તમને કે કોઈને કંઈ લાગી રહ્યું?
કોન્ટ્રાક્ટનું એ લોકો તો કોન્ટ્રાક્ટરો ઘેર બેસી સૂઈ રહ્યા છે. માણસો કામ કરે કે ના કરે કોણ જોવાનું છે? કોઈ હાજર હોય તો એને ખબર પડશે ને.
ક્યારના તમે અહીંયા વેઇટ કરતા હતા?
લગભગ 2 કલાક થયા અમને લોકોને.